છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, જે આદિવાસી નેતા પણ છે, તેમનો આ એક ચેતવણી રૂપ સંદેશો સામે આવ્યો છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં રહેતા મજૂરો માટે સરકાર અને સરકારી ખાતાઓ જો મજૂરી સમયસર અને યોગ્ય ન ચૂકવી શકતી હોય તો પછી ઉગ્ર આંદોલનનો સામનો પણ કરવો પડશે. સરકારે જો મજૂરી સમયસર ન ચૂકવવી હોય, યોગ્ય રીતે મજૂરી મજૂરોને ન આપવી હોય તો પછી કચેરીઓને તાળાબંધી કરવામાં આવશે. આ ચીમકી ઉચ્ચારી છે આદિવાસી નેતા રાજેશ રાઠવાએ. આદિવાસી વિસ્તારોની વાત કરીએ તો આદિવાસી વિસ્તારોમાં ખૂબ જ ફરિયાદ હોય છે મજૂરોને યોગ્ય મજૂરી નહીં આપતા હોવાની અને સમયસર મજૂરી નથી ચૂકવવામાં આવતી. અને આવી અનેક ફરિયાદો વચ્ચે આદિવાસી નેતા રાજેશ રાઠવાનું આ નિવેદન કે જે ખાસ કરીને મજૂરો માટે લેવામાં આવતા નિર્ણયો માટે ધક્કો સાબિત થાય છે અને ખાસ કરીને જે સરકારી ખાતાઓ, સરકારી કચેરીઓ કે જેમના દ્વારા મજૂરોને સમયસર વેતન ચૂકવવામાં નથી આવતું, મજૂરી ચૂકવવામાં નથી આવતી, તેમના માટે આ એક ચેતવણી રૂપ સંદેશો છે કે હવે જો ચેતી નહીં જાઓ તો પછી તમારે પણ આંદોલનનું ભોગ બનવું પડશે, એટલે કે તમારે આ ઉગ્ર વિરોધનો સામનો કરવો પડશે. રાજેશ રાઠવાની આ ચીમકી કે સમયસર જો મજૂરી નહીં ચૂકવવામાં આવે તો પછી કચેરીઓને તાળા વાગશે.
જતા રહે છે. પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરોએ જ્યારે બી કામ કરવાનો વારો આવે છે, કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને, એ આ કામને બેથી ત્રણ ચાર વખત તો કલર કામ કર્યું, આ કલર બતાવવા માટે અધિકારીશ્રીઓને. તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઊભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારે મળશે. ક્યારેક અમારા જોડે ઘર્ષણ થતું હોય છે, પબ્લિક જોડે, મજૂર જોડે. તો તમે નવા એની વાત તમને કહું, થોડા સમય પહેલાં છોટાઉદેપુર ને દાહોદ, દાહોદનું વહીવટી તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટીતંત્ર વહીવટી તંત્ર એમાં શું ફરક છે ભાઈ? જમીન આસમાનનો ફરક છે. દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે, પણ અમારા છોટાઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે, જીરો ટેકિંગ કરવા પડે, કલર કામ કરવા પડે. તો Gujarat રાજ્યમાં તમે પણ રહીએ છીએ સાહેબ, ચાલુ સત્તાના માણસો છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું. તો મારે એ સવાલ કરવો છે વહીવટી તંત્રને, આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં? જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોય છે કે અમારી વિકાસશીલ સરકાર છે, વિકસિત સરકાર છે, ત્યારે અમારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે. ત્યારે મેં આજે એસબીએમ શાખામાં અમને બાહેધરી આપી છે કે થોડા પાંચથી છ દિવસમાં અમે એ ચૂકવણું કરી દઈશું. જો ચૂકવણું ના કરવામાં આવે તો ફરી પાછો ફરી પાછો મેં એક અઠવાડિયામાં સમગ્ર તાલુકા પંચાયતને કચેરીને તાળાબંધી કરીશ. અને આ વખતે તો મેં થોડા લોકો આવ્યા છે અને આવતા દિવસોમાં સમગ્ર તાલુકા પંચાયતને તાળાબંધી કરીશ, જો આ અમારા વિસ્તારના મજૂરોને પૈસા ચૂકવણી ન થાય તો. દાહોદના મજૂર આવે એને તરત પૈસા મળી જાય, દાહોદની એજન્સી આવે ત્યારે તરત મળી જતી હોય છે. મેં ઘણી વખત થોડા દિવસો પહેલાં પણ એક સવાલ કર્યો હતો કે જેટલી પણ દાહોદની એજન્સી છે દરેક એજન્સીની તપાસ થવી જોઈએ. અહીંયા અમારા સરપંચોને માત્ર હેડપમાં આપી દે એટલે તો ખુશ થઈ જાય સરપંચો, પણ એક જ લીટીમાં જે ગ્રાન્ટ મહિલા ઉત્થાન માટે પાંચથી છ કરોડ રૂપિયા ફળવાતી હોય છે, એવી ઘણી અસંખ્ય રમતગમત માટે છે, છોકરાઓ માટે છે, ક્લાસીસ માટે છે, એવી બધી ઘણી ગ્રાન્ટ હોય છે. માત્ર ફોટો પડાવો અને પૈસા લઈ જાઓ, તો આ વળી કેવું? તો મેં વહીવટી તંત્રને અને વહીવટી તંત્રને જે છોટા